બોલ મારી અંબે, જય જય અંબે. તો મને હમણાં ત્રિશુલિયા ઘાટ પર એક સંઘ મળી ગયો છે. આપણે ક્યાંથી છો?
અમે ઝઘડિયાથી.
અને ક્યારે નીકળેલા?
અમે પહેલી તારીખથી નીકળેલા.
12 દિવસ થઈ ગયા. આમ દર વર્ષે આવો છો? કેટલા વર્ષ?
15 વર્ષ જેવા છે.
અને કેટલા લોકો છો જોડે?
80.
આમાંથી કેટલા લોકો છે જે પહેલી વખત આવેલા છે? બધા દર વર્ષે આવે છે? આ બાજુ જે છે બધા પહેલી વખત. કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સરસ, બહુ સરસ. હા, બહુ મજા આવી ગઈ છે.
પહેલી વખત આવ્યા છો એટલે ત્યાંનું વાતાવરણ ને એનું વાતાવરણ અલગ પડતું હશે ને?
ઓક્સિજન ને બધી રીતે આબોહવા બહુ સારી રહી છે.
અચ્છા.
અમારે બી આવું જંગલ છે જ, પણ અહીંયા જરા વધારે સારું છે.
કેવું લાગે છે બધાને?
આનંદ લાગે બધાને.
તો ચલો બોલો, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય અંબે.
જય જય અંબે. જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે. ક્યાંથી આવો છો?
રાધનપુર છે.
રાધનપુર. અને ક્યારે નીકળેલા ચાલવા?
આ તો 3 દાડા.
3 દિવસ થઈ ગયા તમને લોકોને ચાલતા. કાલે પહોંચી જશો?
કાલ પહોંચી જા.
એમ કેટલા વર્ષથી ચાલો છો તમે લોકો?
11 વર્ષ.
11 વર્ષથી. અને આ બાળકો પહેલી વાર આવ્યા?
ના, પહેલી વાર આવ્યા.
તમે રાધનપુરથી ચાલતા આવો છો?
હોવે.
થાક નથી લાગતો બેટા? મજા આવે છે ચાલવાની?
હા.
ઓકે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય અંબે.
જય જય અંબે. જય જય અંબે.